Bhavnagar:ગારીયાધાર કિસાન સંઘ મામલતદારને આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરી છે. ખેડૂતોએ સહાયની ખરીદી માટેની સમય મર્યાદા એક માસથી વધારીને બે માસ કરવાની માંગ કરી છે. ઉપરાંત ફીડરોમાં વારંવાર વીજળી ખોરવાતી હોવાને કારણે મેન્ટેનન્સ અને રિપેરિંગનું કામ ઝડપથી થાય તેવી માંગ પણ સંઘે કરી છે. કેન્દ્ર સરકારે કપાસ પર આયાતી ડ્યુટી માફ કરવાનો નિર્ણય લીધો છે, જેને કિસાન સંઘે કડક શબ્દોમાં વખોડ્યો છે અને તાત્કાલિક ફરીથી ડ્યુટી લગાડવાની માંગ કરી છે. ખેડૂતોના પાકને ભૂંડ અને રખડતા પશુઓ દ્વારા થતા ભારે નુકસાન અંગે પણ રજૂઆત કરાઈ છે. કિસાન સંઘે ચેતવણી આપી છે કે જો હવે વન્ય પ્રાણી ખેતરોમાં ઘૂસી પાકને નુકસાન કરશે તો જવાબદાર અધિકારીઓ સામે ખેડૂતોએ નુકસાનીનો દાવો તથા ફોજદારી કાર્યવાહી હાથ ધરાશે.
આજે ખેડૂતના પ્રશ્ને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. તેમાં મુખ્ય મુદ્દો ખેડૂત કપાસ પકવે પણ વિદેશથી જે કપાસ આયાત થાય છે એમાં અગિયાર ટકા ડ્યુટી હતી, સરકારે નાબૂદ કરી છે. જેથી કરી અને ભારત અને એમાંય ગુજરાતમાં પુષ્કળ પ્રમાણમાં કપાસ જો ઉત્પાદન થતો હોય તો એ ડ્યુટી ઘટાડાથી ભાવ સાવ બેસી જાય. એટલે સરકારશ્રીને ભારતીય કિસાન સંઘ દ્વારા સખત શબ્દોમાં આ અગિયાર ટકા ડ્યુટી નાબૂદીને અમે વખોડીએ છીએ અને ત્રીસ સપ્ટેમ્બર બાદ ફરી પાછી ડ્યુટી લગાવવા માટે અમારી માંગ છે. એવો જ બીજો ખેડૂતને નડતો બીજો મુદ્દો છે કે ખાતર, રાસાયણિક ખાતર, રાસાયણિક ખાતરમાં સરકારે એસપી અને પોટાશમાં જંગી વધારો કર્યો છે, તો એ પણ ભાવ વધારો પાછો ખેંચવો અને રોજ અને ભૂંડથી ખેડૂતોને સતત ત્રાસ છે. એમાંય પણ જો કરંટ કે કાંઈ લાગી ગયો હોય તો ઉપરાંત જંગલ ખાતાવાળા ખેડૂતને હેરાન કરે છે. તો આ તમામ હેરાનગતિમાંથી ખેડૂતને મુક્ત કરી અને ખેડૂત એટલે કે જગતનો તાત, જગતનો બાપ, આ ભારતની અંદર ગમે તે ફેક્ટરીમાં ગમે તે ઉત્પાદન કરે તો એનીથી પેટની અગ્નિ ઠરતી નથી, માત્ર ખેડૂત જ અનાજ પકવી અને લોકોની જઠરાગ્નિ ઠારે છે. તો આ ખેડૂતને હેરાનગતિ ન થાય અને આવા રખડતા જે પશુઓ છે એને તત્કાલ સરકાર યોગ્ય નિકાલ કરે એવી અમારી માંગણી આજની હતી.